પાકી પાવતી કેમ નહીં હાલતા અમને?
પ્રિન્ટર બગડેલું નહીં આવે.
આટલા વર્ષોથી બગડ્યું દાદા. આ એક હું ગણા
આવા જો આવા આવા તું બધી રીતની વાત ના કરીશ મને.
કેમ ના, હું કેટલા વર્ષોથી મારી મમ્મીને અનાજ તો પ્રિન્ટર કેમ નહીં લાવ્યા?
આવી રહ્યું પ્રિન્ટર જોઈ લે ને, પણ મય હોય તો મને જોઈ લે જાય.
તો પ્રિન્ટર વગર તમારી મોટા ના મૂક
અરે બગડ્યું એટલે રિપેરિંગમાં છે, પૂછી લેતા ત્યાં આગળ.
ક્યાં? આટલા વર્ષોથી બગડેલું છે, એકે વાર પાવતી નહીં આપી સાહેબ કાકા.
હવે બધી મારા તને નહીં એ કરવું યાર.
કેમ પણ કાકા એનું કારણ ના હોય ને કે ભાઈ તમારે આપે પાવતી, કેમ કેમ નહીં હાલતા?
સારું સારું,
તમને બધાને પાવતી હાલે છે ભાઈ?
કાળો પડે.
કોઈ નહીં બોલે, કેવું નહીં લાગે.
બોલ, તને પાવતી આપો મમ્મી?
આપણે આવતા ને કોઈ આ એક જ
કેમ નહીં હાલતા?
હરખો મીકો ભાઈ, કાળો હરખો મીકો પડ્યા તો નીચે.
બોલો કાકા, કેમ નહીં હાલતા? એવું કે દર ઘરે પ્રિન્ટર બગડેલું છે.
હા
હા,
બગડેલું છે તો નહીં આવે,
તો નાના પૂરેપૂરું કેમ નહીં હાલતા અમને?
પૂરેપૂરું જ મળી જાય.
નહીં મળતું અમને. કેટલું મળે મમ્મી તને? બોલ, તને અનાજ કેટલું મળે?
આનંદ
કેટલા કેટલું હાલમાં તો ખબર.
આનંદ
અઢાર
બોલો કાકા, નહીં મળતું એવું કે હું કે છે
અઢાર
કોણ કે?
મારી મમ્મી ક્યાં લો નથી
હા તો માલક છે
અઢાર અઢાર
મળતું કાકા? બોલો,
ભાઈ.
અઢાર મળે મેં
આવો જો રમીલા, મારે વધારે કોઈને કશું કહેવું નહીં. એક બાજુ કહો અમને
જેને મળતું હોય એને બોલો, ના બોલતો બધા બોલી શકે છે. લો, કોને મળે છે ભાઈ અનાજ?
આનંદ
હા,
એ એવું કે બધાને પૂરું મળે છે, પાવતી આપવામાં આવે છે. આ મહિને ખાલી પ્રિન્ટર બગડ્યું એવું કે છે.
તારે હું મગજ મારી યાર.
મને અનાજની પડી નથી, ગામ વાળાને મળતું નહીં, એનું કારણ હું ખાવા લઉં છું.
કોને મળે?
હા, એ તો લેતો નહીં.
દર ઘરે તું અનાજ લઈ જાય.
હું જ
પણ એ હજુ એવું કે પ્રિન્ટર બગડેલું છે, તો આટલા વર્ષોથી પ્રિન્ટર બગડેલું છે. તમે નહીં બોલો તમને અમે નહીં મળવાનું.
તારા ભાઈનો કેટલો પગાર છે? પેલા પેલો એ વાત
મારું રેશન કાર્ડ કેન્સલ કરાવી દો, વાંધો નહીં, ગામવાળા ના લો. મારું હતું એના ગામવાળા ના લો, બે ફિકર છૂટ છે.
ચાલે, પૂરું કરી દઈશું. ચાલો
હા, કરી દો વાંધો, મારું રેશન કાર્ડ પૂરું કરી શકો છો, પણ ગામવાળાના અનાજ પૂરું આલો.
હા, તારા ભાઈનો પગાર કેટલો એ કે મને?
મારો પગાર ને મારો પગાર જ નહીં, મારા ભાઈ મરી ગયો,
હા તો તારા પેલા ભાઈનો કેટલો પગાર?
મરી ગયો પગાર.
આ પણ એ તો મરી જો કશું નહીં
નોકરી કરવા છે
તમે રેશન કાર્ડ કેન્સલ કરી શકો છો મારું.
પગાર.
શિવાંશમાં નોકરી કરે. આ ગામની અંદર બધાને કેવી રીતના છે ને મને ખબર છે.
હા, પણ મારું કેન્સલ કરી શકો છો તમે રેશન કાર્ડ.
હા
ગામવાળા બીજાના હક તો આલો, મારું પૂરી કરી શકો છો, પાવતી આલો.
હા,
આ કેવું રીતે વિતરણ થઈ રહ્યું છે?
આલીશ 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 આલીશ, પાવતી હાથે આલીશ.
પાવતી
બોલ, પાવતી હો આલવી, પાવતી હો આલીશ.
નથી આપતા તમે. તમે મને ચોખ્ખું પહેલા શબ્દ ના કીધું, તારે જે થાય એ કરી લો.
એટલે
તમે મને કાકા એવું કીધું કે જે થાય એ કરી લો, એવું કીધું મને.
મેં એવું કહ્યું તને?
હા, કીધું છે પહેલા, ઓલે થોડા કીધું બોલ્યા.
મેં એવું નહીં બોલ્યો, એ તું ભૂલી જજે.
હા, એ તો કોઈ વાંધો નહીં.
એ નહીં બોલ્યો, તું જૂઠું ના બોલીશ ભાઈ.
ના ના, જૂઠું હું શું કામ બોલું? તમે મારું રેશન કાર્ડ કરવાની કેન્સલ કરવાની ધમકી આલી, ભાઈનો પગાર તો હું કીધું?
મેં ધમકી નહીં આલી.
હા
મેં શું કહ્યું કે ભાઈ તારા ભાઈનો પગાર કેટલો
હા,
આ ભાઈ કઈ છે મરી ગયો.
પૂછ્યું કશું
ભાઈ તો મરી ગયો છે.
આ છે અમારો કોઈનો મોમાઈ નીકળી ગયું.
એ નહીં, પણ તારા બીજા ભરતનો પગાર કેટલો?
હા, તો ભરત ને ખબર, હું લેવા નથી આવતો અનાજ. મારું રેશન કાર્ડ તમે કેન્સલ કરી શકો છો કાયદાની વિરુદ્ધ આવતું હોય તો.
હા એટલે કાયદા એમ.
કાયદાની વિરોધ આવતું હોય તો મારું તમે કેન્સલ કરી શકો છો, પણ ગામવાળા બીજા ના આપો ને, બીજાનું શું છે?
હા હા, એ તો બધાને મળશે, આવો બધાને મળવાની.
ક્યારે મળશે? અહીંથી ચાલુ કરો, પણ આ રેશન કાર્ડથી અંગૂઠો ચાલુ તો બંધ કરો.
અત્યારે છે જ નહીં.
પ્રિન્ટર વગર, પ્રિન્ટર વગર ના થાય વિતરણ, એવો નિયમ છે.
અહીં અહીં પ્રિન્ટર કોને કહ્યું?
હા, સરકારનો નિયમ છે.
હા હા.
મને ખબર છે સરકાર કે પ્રિન્ટર વગર તમે કરી જ ના શકો વિતરણ.
બગડ્યું હોય તો રિપેરિંગ થયા પછી આવે.
હા, તો રિપેર કરીને એ તમારી ફરજમાં આવે છે રિપેર કરવાનું.
હા, તો મારે એવો રિપેર કરીને આલે તારે લાવું.
એ તો એટલે આટલા વર્ષોથી પ્રિન્ટર બગડેલું કાકા એવું?
આટલા વર્ષોથી નહીં થઈ.
ના ના, કયા વર્ષે પાવતી આલી મને બતાવો. કોઈ પણ એક કસ્ટમર લાવો, અમારી બીજે પાવતી મળી એવું બતાવો.
અમરસિંહ કુમાર,
બતાવો અમારી કોઈ એક પાવતી મળી હોય એવું.
કોઈ નહીં બોલે, બધો કોઈ નહીં બોલે, બધો
કુમાર.
કઈ વાંધો નહીં, કોઈ નહીં બોલે, વાંધો નહીં,
કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે.
નરેન્દ્ર અમરસિંહ,
તું કરા બધો
બધા બોલશે, મામલતદારશ્રીને થશે આપણે
નરેન્દ્ર અમરસિંહ.
ના, કોઈ નહીં બોલે.
બસ.